મારો એક નાનો પ્રશ્ન છે, અગર તમને એવો એક મોકો મળે તો લાઈફ એવું તમે શું કરશો કે પૂરી દુનિયા તમને યાદ રાખે દુનિયા છોડી ગયા પછી પણ? મને એક એવો મોકો મળે ને તો અત્યારના સમયને ધ્યાનમાં રાખી અને કાયદા કાનૂનમાં એવો સ્ટ્રિક્ટલી કાયદો બેહારવું કે જે દિવસે રેપ થાય ને તો એટલું બધું સક્રિય થઈ જાય ખાતું, સિસ્ટમ, કે તે દિવસેથી લઈને અને એક જ અઠવાડિયામાં રેપિસ્ટને ગોતીને તરત ને તરત એન્કાઉન્ટર થઈ જવું જોઈએ, એને ફાંસીની સજા મળી જવી જોઈએ. અત્યારના સમયને ધ્યાનમાં રાખીને આ વાત કરી છે મેં, બરાબર? કારણ કે મને એટલી ખબર પડી કે આ પતિ છે બાજુમાં અને ઈચ્છાથી પ્લાનિંગથી બે કર્યું હોય, સેક્સ કર્યું હોય ત્યારે તે ભડકા ભડકા થતા હોય, કંઈક એવું થઈ ગયું હોય તો તો આ જે છોકરી ઉપર એક એક હારે પંદર પંદર જે ભેડિયાની જેમ તૂટી જતા હશે એ બિચારી કેવી રીતે સહન કરતી છે ને એમાં એને જીવ કાઢવાનો થાય. આ વસ્તુ એ મને બે દિવસ હુવા નથી દીધી, હુવા તો નથી દીધી પણ પ્લાનિંગ એને અમારા કેન્સલ થયેલા છે, બરાબર? મેં ગઈકાલના વિડીયામાં પણ આ વાત કરી હતી કે મારા અવાજમાં એટલો બધો દમ હોત અને મારો અવાજ સીધે સીધો જ્યાં સુધી પહોંચે એમ હોત તો પહેલાં તો આવી દુર્ઘટના ન થવા દો દેશમાં, અને થયા પછી એનો તાત્કાલિક નિર્ણય લાવું, તાત્કાલિક એને મળી જાય ન્યાય, બરાબર? દુનિયા એને યાદ રાખે છે કે આ વસ્તુને આ બદલાવ આ વ્યક્તિએ કર્યો હતો. આ દુનિયા આપણે એ ઇતિહાસ આપણે વાંચીએ છીએ ને, આપણે એ લોકોને યાદ હજી કરીએ છીએ કે જેણે દેશ માટે, રાષ્ટ્ર માટે, સમાજ માટે આવા એવા કાર્ય કરીને ગયા હશે કે જેને આજે પણ લોકો યાદ કરે જ છે. તો દેશ માટે બદલાવ લાવવાનો હોય તો એકાદા બે બદલાવ આવા લાવવાના કે જેના સદીઓ સુધી લોકો યાદ રાખે, બરાબર? હાય સિયા, જેને થાય એને ખબર પડે, એના મા બાપ ઉપર જ વીતી, જે જેના દીકરી મા બાપનું તો પછી વિચારવાનું, મા બાપનું પછી જ રાખો, પણ જે છોકરી એ વસ્તુનો શિકાર બની છે એનું વિચારો ખાલી. તમે બધા આમાં કોઈ એટલે કોઈ ભેડિયા નથી બેઠા, કોઈ ભેડિયા નથી, કોઈ છોકરો છોકરી બધા, મને તો લાગે છે આમાં જેટલા મારું લાઈવ જોશે ને બધા આમ યંગ જ હશે કે અથવા તો એજેડ જ હશે, બરાબર? તો બધાને ખબર છે કે છોકરો અને છોકરી સેક્સ કરતી વખતે ક્યારેક બહુ એટલે બહુ એક્સાઇટેડ થઈ જાય તો એને પણ ક્યારેક ઓલું થતું હોય. તો વિચાર કરો કે એક જ છોકરી એટલા એટલા પંદર પંદર બાર બાર છોકરાને સહન કરે, એટલે મીન્સ કે બે ફાર્મ એની ઉપર બસો કંઈક એકસો ઉપર તો કંઈક બટકા ભરેલા છે છોકરીને, વિચારો એની આંખમાં ચશ્મા ફોડી નાખ્યા હશે. હું તો બધું આખું આખું આમ લિટરલી આમ આમ ઇમેજિન કરીને અંદરથી મને રૂવાડા બેઠા થઈ ગયા. ચશ્મા ફોડી નાખ્યા છે, ડોકું મવડી નાખ્યું છે, હાડકું તૂટી ગયું છે ત્યાંનું કંઈક. આપણે ઘણી વાર ઓલું કરીએ ખબર છે કે આપણે વાંચતા હોય, આ કોણ છે એ માવા લવર વાળી બંધ કરો ભાઈ કોમેન્ટ, મારે આમાં બીજાની કમેન્ટ વાંચવી હોય એટલે આપણે ઘણા એને વાંચતા કે એ એના પ્રાઇવેટ પાર્ટમાં આવી રીતે સળિયો ભરાઈ દીધો, આમ થઈ ગયું તેમ થઈ ગયું, આપણને નહીં મને ફાહ વાગી જાય ને જ્યાં સુધી આપણે કાઢવી નહીં ત્યાં સુધી આપણે હળકા કરે છે. તો વિચારો કે જે કેટલા નાજુક પાર્ટ છે અને આની અંદર આ લોકોએ આવું કર્યું હોય તો ખાલી સાંભળીને કેવું થાય, તો એ જેણે તો સહન કર્યું છે એને કેવું થયું હશે. એમાં જ્યારે નાની નાની બાળાઓ ઉપર થાય ને ત્યારે તો આપણને એમ થાય કે ઓહો હો, એ આ આપણે પુખ્ત છે, બરાબર, પરિપક્વ છે બોડીથી, આપણે સહન કરીએ કે આપણે માતાય બન્યા છે એટલે સહન કરીએ કે. વિચાર કરો કે જે છોકરીના પાર્ટ્સનો વિકાસ જ નથી થયો એની અંદર તમે આવી રીતે સેક્સ કરતા હોય ભેડિયાની જેમ, અને બે ફાર્મ એની અંદર કંઈક એકસો પચાસ ગ્રામ તો વીર્ય નીકળ્યું. વિચારો, જાણે વીર્ય બેંક હોય ને એમ જમા કરેલું. વિચારો કે આ બધી વસ્તુઓ વિચારીને અને લિટરલી મને બે દિવસ તો મગજમાં આમ શૂન્ય થઈ ગયું મારું માઇન્ડ, કે બોલવું નહોતું ગમતું. આવું વિસ્તારથી બોલાય નહીં, પણ આ નિર્લજ દેશમાં આટલી નિર્લજતાથી જ બોલવાની મને ખબર પડે છે કે આટલું નિર્લજ થઈને જ બોલવું પડે છે. આજે આજથી ને વિશેષ નિર્લજતાની હદ વટાઈ જવાનો છે, એવો સમય આવવાનો છે અને આપણે પહેલા અલવિદા થઈ જાય વધારે સારું. એટલે જ ખરાબ કર્મ નથી કરવા કે આવું જોવા પાછું આવવું પડે, કારણ કે જોઈને દુઃખ તો અનુભવવું જ પડે છે ને. વ્યક્તિગત અત્યારે રક્ષા કરવાની જરૂર પડી ગઈ છે. એક બેન એમ લખ્યું છે કે દીકરીને અત્યારે કરાટે ક્લાસીસ ને કે તલવારબાજી શીખવાડવાની જરૂર પડી ગઈ છે. મેં તલવારબાજી શીખવાડો છે, ટ્રેનિંગ આપી સારી વાત છે, પણ એની અંદર ખુમારી ભરવાની તો તમારે છે ને. મેં કીધું ગર્ભજ્ઞાનમાં, પછી તમે ગર્ભજ્ઞાનમાં મેં કીધું રેસીપીના વિડીયો જોયા હશે તો એ ખુમારી એની અંદર નહીં આવે. એ ખુમારી લાવવા માટે તો પછી જીજાબાઈને યાદ કરવા પડે, મેં કીધું સીતાજીને યાદ કરવા પડે, દ્રૌપદીને યાદ કરવી પડે, આવી બધી આર્યનારીને યાદ કરવી પડે, એવી ક્ષત્રાણીઓને યાદ કરવી પડે. તો મેં કીધું એ તો એની અંદર એ ખુમારી આવે ને ખુમારી હોય, જીગર હોય તો એ તલવારને એવું બધું હકાવી શકશે. બાકી ટ્રેનિંગ આપીને શું ફાયદો છે? ટ્રેનિંગ તમે આપી ગયો, કોઈને તલવારબાજી શીખવાડી ગયો, કોઈને તમે કરાટેબાજી શીખવાડી ગયો, તો એ તો બધું ખાલી વિડીયોમાં સારું લાગે યાર. એ બધું કોઈ સ્ટેજ ઉપર ખાલી ખાલી પરફોર્મન્સ આપવાનું હોય તો સારું લાગે. જ્યારે ખરાખરીનો ખેલ સામે તઈ કેવી રીતે એને યુઝ કરવો એના એના માટે તો જીગર પેદા કરવી પડે. ક્ષત્રિયો છે તે સમયે રાજાશાહી તેને યુદ્ધે ચડે ને ત્યારે બુંગીયો ઢોલ વગાડવો પડતો એની અંદર ખુમારી જગાડવા માટે, બરાબર? એની અંદર એ વસ્તુ જગાડવા માટે બુંગીયો ઢોલ લિટરલી વગાડવો પડતો, ત્યારે એ બધી વસ્તુ અંદરથી જાગે કે આપણે દેશ માટે, આપણે દીકરી માટે, આપણે સમાજ માટે, આપણે ગૌ માટે અને આપણે બ્રહ્મરક્ષા માટે, આ બધા માટે આપણે અત્યારે હથિયાર ઉપાડવાનું છે. અને હથિયાર ઉપાડતી વખતે પછી પરિવારને ભૂલવો પડે, એને યાદ ન રહેવું જોઈએ કે મારી ઘરે બે બાળકો છે, મારે પત્ની છે, કે મારે આ છે તે છે, ત્યારે કરો ના ડાયરા બિલકુલ ન સાંભળવા પડે. જયદીપભાઈ ડાયરા બાયરાને કાંઈ મૂકવામાં, કારણ કે ડાયરા અત્યારે હું કરીને બે હશે ને એ પોતે અત્યારે નમાલા જ છે, હું બધા પર્સનલી ઓળખું છું એટલે એ રહેવા દો. ડાયરા નથી સાંભળવા, ઇતિહાસ વાંચજો. ભીખુદાન ગઢવીને કદાચ સાંભળવા હોય તો સાંભળજો, એના આવે જ છે લાઈવ પ્રોગ્રામ, બરાબર? તો આવું બધું કરવું પડે.